ટપુ, શાંતિ રાખ, આપણે પૈસા લઈને જ જવાનું છે.
હા. છોટું, મારો કલર પટી જવા છે.
અલ્યા, આ રે બીજો સો અમો.
આ તોકરા આપે રમી ના એટલે. આઈ આઈ.
જીગો આવે.
જલ્દી ઉભો.
અરે એ નાખતા નહીં લે બા, નાખતા નહીં જો.
જીગા, હવે 20 રૂપિયા કાઢે.
હા. હા, 20 રૂપિયા.
10 પેલાને 10 મારા.
અરે ના હોય તો હું વર્તા આવું જરો.
હા, તો ટપુ, આપણે કલર ના.
હા તે
અરે મારી વાત સાંભળો, હું હાલ જઉં છું એ તમે અને એથી બાદ ગોમમાં જવાનું છે લે.
હા, તો પૈસા આલે તો અમે નહીં નાખીએ ભાઈ.
એટલે હું છૂટા નહીં, મારા 500 નો એટલે વર્તા છૂટા કરે ને પછી આલું તમને.
ના, પણ અમે સોટી દઈએ ને.
ના જીગા, તો ના, અમે નાખીએ.
અલે હાલ ઉભો, હું જોઉં હોય ને પૈસા તો આલું.
તાપાન હોય ને. હા, 20 રૂપિયા નાખે જલ્દી.
અલે તારી, અલે 20 રૂપિયા હતા છેલ્લે.
500 રૂપિયા છે તાપાન પણ.
એ તો પણ છૂટા કરાવતા ને કે.
આ જલ્દી જશે.
મારી વાત સાંભળો, ઓય ના ઉભું રવાય લે.
હા, ચમ?
લે ઓય કણ કોઈ નહીં આવે, પેલા લાલભાન વનરાજ ને બધા રે ને એટલે એરા ઘેર છે અને પેલા વનરાજ ને પરીક્ષા ચાલે છે એટલે એરો ઘેર જ છે.
હા, અમે ઘેર થોડું રમીને આયા.
એટલે ઓય ના ઉભું રવાય, ઘેર જો અને એ ઓય નહીં આવું.
હારો જીગા, અમે જીઓ.
હા, આ હું જાઉં ને.
હા, તું જા જલ્દી.
એ ટપુ, લાલપાન વનરાજ તો ઘેર જાઉં,
હા, અલ્યા પણ તું એ કીધું તું આવો તને આવવાનું તું. મને તો કહેતો આપણે ઘેર રમે.
પણ હવે વનરાજ ને તો પાસે પેપર નહીં,
ઓ લ્યા.
ઘેર જવું.
હા,
પેલો કે આવો.
અલ્યા દાદી
કે
એ કલર નાખા, તમારી વાત સાંભળો. આ બધું શું છે? અલ્યા હું વળી રોડમાં થઈને જતો હતો, કીધું રોડમાં બધા છે એટલે ઓય થઈને આવ્યો, એટલે તમે ઓય મોરી આયા.
અમે ઘેર જઈએ છીએ પછી.
આ દુકાન જવું એટલે.
દુકાન જાય છે ને તો 20 રૂપિયા તાપાના છે.
આવો પૈસા
એટલે વર્તા આલું ભાઈ.
હાલ જીગો મને કહેતો કે હું છૂટા કરીને પૈસા આવું ને એટલે તને આલું, પણ એ 20 રૂપિયા હતા જો હાલ
કે અમે બાકી નહીં રાખતા પાછા.
એટલે બાકી તે હું ચો બાકી રાખું, પણ વર્તા આલું એમ કહું.
પણ અત્યારે હાલ દે કે
ના ના, તાપાના છે.
એટલે પેલું શાકભાજી ને એવું લેવા જવું છે, હાલ નહીં
જો જલ્દી કાઢવું હોય તો
તો નહીં 5 રૂપિયા તો હાલ દે તમને.
ના, 20
તું પહોંચો 20 રૂપિયા
એટલે 20 રૂપિયા વળી હના હોય જેટલા.
રૂપિયા લેવાના.
10 પેલા ને 10 મારા.
એ જો
અલે હમો રકી
અરે પણ 10 રૂપિયા ચાલતા છે.
મારી વાત વાપરો, જો આ 10 રૂપિયા છે આપવાના, બરોબર? એટલા 10 રૂપિયા તમે લઈ લ્યો.
ના,
ના, એ 20 રૂપિયા
ભલે 20 રૂપિયા નહીં યાર, હા મૂળદાર હોય ના
10 રૂપિયા નહીં હાલવાન.
લે, માં મોડું થાય છે તો.
એ આ તો લઈ લે,
અમે એ નોટ પાછી ફાટેલી હે.
અલે છો પાટેલી છે, લે દેખાય છે.
આ તો લઈ લે, આપણે શોર્ટ પાનો કલર.
અરે કલરિંગ તો લાય.
ના,
ટપુ હાલ દે, આપણે નહીં લેવા.
હાલો
આ તો એનો શોર્ટ.
ટપુ દોર.
હું ઘેર આવું તા. હવે આ દુકાને જતો તો હું રોડમાં એટલા માટે નાજો કીધું આ કલર લઈને ઊભા જ રહ્યા છે, મને ખબર હતી. આમ શું કરવાનું? આમ ઘેર જવું પડશે પાછું.
શું કર?
અલ્યા વંદા જેમ પાહણ ચમ?
તાર મગજ નહીં? આ પેલા કે પૈસા હાલતો તે લઈ લેવાના હતા.
અરે તું તો ના પાડી હતી.
તો હું તો ના પાડો, પણ તાર લઈ લેવાના.
બોલે ના પાડી પડો તારે નતો લેતો, પણ રંગ તો સોટી દીધો કાપરે.
એ દુકાન જતો જ પાછો હમણાં આવશે તા ઘેર.
અલ્યા dhuleti જા તો હું.
આ વના dhuleti દાડા કોઈ દાડો ઘેર નહીં હોતો.
અલ્યા હવે હું કદી ભાર્યો જ નહીં ઘેર તો.
હા, મેં જોયો છે એને.
સોકણ
હેડ, હું પાછો બતાવ્યો તને.
એટલે પણ મને કીધું હોય તો.
હા, પણ એકાંત હું
ટપુ ને છોટું બે મને ગમે તે હોય ને તોય ખોરી નાખે છે, પણ આ ધૂળેટીમાં એટલે મને ખોરી જ નહીં એક. ચમ કે હું તો મારા ઘર ઉપર જઈને વાંચવાનો છું અને એમાં મારા પેપર એટલે વાંચવું પડે ને કે હું એ dhuleti રમવા જતો રહું.
ટપુ જો આ વના જો કને બે રહ્યો છે.
ઓ ભલે
યા લાય કલર નહીં રે.
ચમ
વાલા અમુ તું જાય વનાત પા. એ રે 20 રૂપિયા આલે છે કે નહીં હાલતો?
વનરાજ
હું ચાલે
કોઈ નહીં, આ dhuleti રમીને આવ્યો. લે
હું
dhuleti રમવા ગયો તો
તો એકણ હું લેવા આવ્યો?
તારા આબુ નહીં?
લે આ અરે કલર લગાવત નહીં આયા હું ચોકન ના મારે મારા પેપર છે કે એ વાંચવાનું જ, મારે તૈયાર કરવાનું છે લે બધું.
તાબુ નહીં રંબા? હા પચવાનું. હા તે કર કે, પણ શું કહેતો ખબર હે? યા 20 રૂપિયા આપી દે.
હું કવા
અરે dhuleti નહીં
કના આલો હું પનીર લે.
મન
એટલે નેકળવા કર ને તું બીજો સિંહ કલર લગાય તું તાર
જો મજા નહીં આવે
તું નેકળવા કર લે, વાંચવા દે મારે. જો ચમ કે મારા dhuleti રમવા નહીં અને મારે વાંચવાનું છે, એટલે હું તને પૈસા નહીં આલું, પૈસા નહીં મારું.
તને આલો ને પૈસા.
જો જીગાએ આલ્યા ને કે કે નતા આલ્યા ને તે બધો કલર શોર્ટ.
અલ્યા પણ ભાઈ હું રમવા આવો એટલે પરીક્ષા એટલે વોચવાન છે મારે.
હા, પણ તાર રમવા ને આબુ 20 રૂપિયા આલ કે ખાલી
અલ્યા 20 રૂપિયા માપા નહીં હોય, આમ બા કલર તો શું નહીં, એટલે મને હું કલર લગાવશી? હા જલ્દી ઘેર જઈને વોચવાન કર. બે અલ્યા બે શું રહ્યો છું તું, નેકળવાન કર જલ્દી હેડ ઘેર.
પૈસા આલ.
અલ્યા પૈસા પૈસા નહીં, એમાં પછી માર પડશે શું?
આ તું અથવાન કર
નેકળવાન કરે ઘેર જલ્દી. એટલે ખબર નહીં પડે પરીક્ષા તો વચ્ચે. લે હે લે અલ્યા તું લે પેલો ઉપર છે ને, ઉપર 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 ઉપર. અલ્યા ભાઈ વોચવા દીધો હોય તો મને
તો પૈસા લેવા લાય મારો કલર જો હાલ દે,
આટલો. અલ્યા જો માર પર છે આમાં કલર તો ગયો છે એમને મને.
મારો કલર છે.
જો માર વાત ઉપર લે મારી, જો
હા બોલ,
જો બસ બસ બસ, જો કલર પટાવ નહીં, જો માર વાતો પર. આમ છે ને મન તો કલર કહી દીધો, તમે ખબર પડી ને?
હવે પૈસા લાવ.
પૈસા ના હોય લે આમ. આમ છે ને
હેઠા આપા ઘેર.
એટલે જોઈ જવાની માર વાતો પર. એટલે કલર નહીં કહું હું.
તું અથવાન કર લે.
એટલે હાથ તો ખા બનાવ, એટલે લોટ પૈસા આવશે. જો એટલે આ તો અમુક કલર કહે તારા હું રમી કાઢું થોડી વાર હું.
બધા પરીક્ષા નહીં અલ્યા નપાસ છે.
લે તાર કલર પકડ. જો આપણે છે ને લાલબા પાન જઈએ અને લાલબા પાન છે ને આપણે ડાયરેક્ટ 100-200 રૂપિયા માગવાના, પડી ખબર?
હા,
એટલે તમારું કામ થઈ જાય, મારું કામ થઈ જાય.
આ 50 રૂપિયા મળશે.
એટલે આ તો શી વાત કરે લે.
અલ્યા હવે આમ પૈસા નહીં લેવાના,
એટલે લાલબા હું જાઉં ને તો લાલબા બીવાઈને કલર ના પૈસા આપણને આલે.
300 રૂપિયા માગવાના.
અલે વધારે ના હોય પછી લે જલ્દી.
અલ્યા બધાનો હો હો થઈ ગયો એટલે.
અરે
હા, એટલે આજે નહીં આવવાના તમે એમ ને? હા, તે કશો વાંધો નહીં, બે દાડા તહેવાર છે તે રજા રાખો, પણ તમે આવી જજો, કોમ એટલું બાકી ના રહું છું આપણે. તાણે હવે શેઠ બધું પટી ગયું ને હવે થોડા કામ તો તમે ના આવો, ના હોય તો એક એ હારું. અલે તમાર મગજ છે કે નહીં લે? અલ્યા ઘરમાં જો હેડે આવો તો બધું બગાડજો લે, આ દિવાલે હાલત કલર કરવાનું ચાલુ છે પાછું.
જો લાલબા મારી વાત સાંભળો, હું એ પેલા મારે કલર ના કરે કે એટલે હું પેલા મારા ઘર પર જઈને વાંચતો હતો, પણ આરે એકણ આવી મને કલર લગાઈ ગયા.
હા હા,
મારા પેલી પરીક્ષા પેપર છે કે તે હું વાંચતો હતો.
અલ્યા મગજ જેવું છે તમે બે જણ લે.
પણ ભાઈ પૈસા નતો હાલતો.
અલ્યા પણ વાંચતો તો વાંચવા દેવું પડે કે નહીં? પેપર ચાલુ છે.
આ જો ચોપડામાં કલર કલર લાલબા થઈ ગયું છે બધું.
અલે એમને બે તમે કલર કરી શકો લે.
અને મેં ના પાડી એટલે મારે રમવા નહીં.
અલા અમે ભાઈ
તમે નેકળો નેકળજો, બહાર નેકળો જલ્દી ફટાફટ, તો રમવા જો જવું હોય
એટલે લાલભા તમે બહાર નીકળે એવું લાગતા નહીં.
કાટું કોક કરી.
મારા વાત પર હું કહું ને બહાર લઈ જાઉં ને એટલે પછી ફટ તમે કલર નાખી દેજો ખાલી.
હા તો હતું નહીં.
કલર જેવો કર્યો તમે જોજે ખાલી.
લાલભા કલર તો એક નંબર કર્યો છે, પણ કારીગર જો ના હતા.
હા, ચમ લે ગાડી કરતો બાજુ ગોમ ના.
આ લાલભા કોઈ બહાર કલર નહીં કર્યો નહીં હોય.
અલ્યા કોઈ તો કે તું ખાલી મોડે મોડે જોઈએ નાખા ઘરમાં ફરી વળશે,
અરે લાલભા હાલ અમે ઇતના પેલી બાર કલર કરવા રહી ગયું છે.
થોડો કલર રહી જાય ને તો એટલે ખબર પડે. હું
લાલભા તમે જોવો ને, હું તો કહું છું એમ પૈસા ના આપો તમે તાર તો હું આગળ બાર બતાવું.
એટલે જેવી વાત કરે છે એટલે ગોડા જેવી કલર કેસો રહી ગયો છે.
બધું આ
આ જો આખી ભેજ નહીં રહી જઈ.
આ ફૂલ ફૂલ બધું.
અલ્યા ગોડા, આ તો ટાઈલો ના ખાય છે. આ જોજે. અલે એ, અલ્યા મારી વાત સાંભળો કે એ અલ્યા બસ લે એ બંધ બંધ.
એ બસ લે, બસ લે, ખબર પડશે કે નહીં લે તમારે? લે રવા દે એટલે તને કોઈ ખબર પડશે કે નહીં લે?
લાલબા ઓને
અલ્યા આવું કર્યું તમે?
લાલભા આયા બે જણા.
બધો કલર નાખ્યો.
અલ્યા પણ હું આ શાંતિથી બેઠો તો નતું તમને ગમતું?
કમ્પેર કર્યો ને ખબર આજ.
ઓહો માં ટાઈલે ચોટાડીશ.
ખરેખર અરે શીખર ચોથી આયા તમે? નવરા તો લે, નવરા તો આમ જોજે, હમણાં મેલું જ આવે, તહેવાર છે એટલે અડતો નહીં નકા હમણાં.
લાલભા પણ તમારે ના મેલાય, અત્યારે તો તહેવાર છે, ધૂળેટી છે.
લાલબા પેલા કર્યો.
તમે નેકળજો, પેલા નેકળજો, જ્યોતિ આવ્યો હોય નેકળો. અલ્યા એ જો તો બહાર નીકળ પાછો.
લાલભા ચોપડો ચોપડો મારશો.
હજુ પેપર છે વાંચવાનું નહીં કરતા, કલર લઈને નીકળી પડ્યા છે.
અરે નોવાઈ ચાલુ કર્યું લાલભા.
તું આમ જોજે ને હમણાં હોટું લેવું પડશે હમણાં.
હા હા લાલભા, જઉં જઉં જઉં.
એટલે જીગર જ્યોતિ આયા, આખા દાડાની પથારી ફેવરી હોય અને પેલો કહેતા કલર રહી ગયો. એટલે આ સ્ટાઇલો કહેવાય શું કહેવાય ખબર જ નહીં પડતી છે. કલર જોયો છે કે નહીં હોય?